દિલ્હી એરપોર્ટ પર દોડધામ કેમ? આ સવાલ એટલે થયો કારણ કે દિલ્હીના IGI એરપોર્ટ પર એર ટ્રાફિક કંટ્રોલ સિસ્ટમમાં જબરજસ્ત ગડબડી થઈ ગઈ હતી, જેના કારણે અનેક ફ્લાઇટ્સને અસર થઈ હતી. લોકો હેરાન પરેશાન થઈ ગયા હતા. ફ્લાઇટ સેવા જાણે ઠપ્પ થઈ ગઈ હતી. સૌએ આજે આ સમાચાર જોયા થશે, કારણ કે આજે બહુ ટ્રેન્ડ થયા. પણ સવાલ એ છે કે જ્યારે એટીસીમાં ગડબડી થાય ત્યારે શું થાય? આટલી મોટી માત્રામાં ફ્લાઇટ ડિલે કેમ થાય છે? એટીસી શું છે? કેવી રીતે કામ કરે છે? ફ્લાઇટ સેવા માટે કેમ જરૂરી છે?
શુક્રવારે દિલ્હીના ઇન્દિરા ગાંધી આંતરરાષ્ટ્રીય એરપોર્ટ IGI પર એરપોર્ટની એર ટ્રાફિક કંટ્રોલ સિસ્ટમમાં ટેકનિકલ ખામીને કારણે 300થી વધુ ફ્લાઇટ્સ મોડી પડી હતી. આ ખામીને કારણે ફ્લાઇટ્સ તેમના સમયપત્રક પ્રાપ્ત કરી શકી ન હતી. મીડિયા રિપોર્ટ્સનો દાવો છે કે એટીસીના ઓટોમેટિક મેસેજ સ્વિચ સિસ્ટમ એટલે કે એએમએસએસમાં સમસ્યા આવી હતી, જે ફ્લાઇટ શેડ્યુલ માટે માહિતી પૂરી પાડે છે, જેમ કે ક્યારે ઉતરવું અને ક્યારે ઉડાન ભરવી. એવો દાવો કરવામાં આવી રહ્યો છે કે ફ્લાઇટ્સ હાલમાં મેન્યુઅલી શેડ્યુલ કરવામાં આવી રહી છે. વિચાર કરો, 300થી વધુ ફ્લાઇટ્સ મોડી પડી એટલે આ સિસ્ટમ કે જેમાં ખરાબી આવી ગઈ હતી એ કેટલું મહત્વ ધરાવતી હશે. મીડિયા રિપોર્ટ્સમાં જેમ દાવો કરાયો છે તેમ એટીસીની એએમએસએસમાં સમસ્યા આવી ગઈ હતી, તો આ એએમએસએસ છે શું તે પણ સવાલ થાય. તો જણાવીએ કે automatic message switch system AMSS એક high-tech computerised message switching system છે, જે એરપોર્ટ વચ્ચે સુરક્ષા સંબંધિત સંદેશાઓ ટ્રાન્સમિટ અને પ્રાપ્ત કરે છે. તે વિવિધ માહિતી શેર કરે છે, જેમ કે એરક્રાફ્ટ આગમન અને પ્રસ્થાન યોજનાઓ. એએમએસએસમાં ખામીને કારણે એટીસી ઓપરેટરોની સ્ક્રીન પર ડેટા ટ્રાન્સમિશન અટકાવાયું. ત્યારબાદ ઓપરેટરોએ તમામ ફ્લાઇટ ડેટા મેન્યુઅલી મેળવવાનો પ્રયાસ કર્યો, જેના પરિણામે ફ્લાઇટમાં વિલંબ થયો. એએમએસએસ એર ટ્રાફિક કંટ્રોલ સિસ્ટમનો એક ભાગ છે. તો હવે એ પણ સવાલ થાય કે એર ટ્રાફિક કંટ્રોલ એટલે કે એટીસી કેમ જરૂરી છે? તો એનો જવાબ છે, એર ટ્રાફિક કંટ્રોલ સિસ્ટમ હવામાં અને જમીન પર વિમાનોની સલામતી સુનિશ્ચિત કરે છે, અથડામણ અટકાવે છે. તે ખાતરી કરે છે કે વિમાન યોગ્ય સમયે ઉડાન ભરે છે, યોગ્ય દિશા જાળવી રાખે છે અને યોગ્ય ઊંચાઈ જાળવી રાખે છે, જેથી તેમને સમાન એક્સેસ મળે. એરસ્પેસ મેનેજમેન્ટ મેન્યુઅલી કરવું અશક્ય છે, તેથી નિયંત્રકો Air Traffic Control Administration System AIA પર આધાર રાખે છે, જે એક ડિજિટલ પ્લેટફોર્મ છે જે રડાર, ફ્લાઇટ ડેટા અને સંદેશ વ્યવહાર સાધનોને એકીકૃત કરે છે.
Air traffic control system radar feed, flight plan, transponders અને વેધર સેન્સર્સમાંથી ડેટા એકત્રિત કરે છે. આ ડેટા પર પ્રક્રિયા કર્યા પછી એક નકશો બનાવવામાં આવે છે, જે એલ્ગોરિધમ્સનો ઉપયોગ કરીને નિર્ણય લેવામાં માર્ગદર્શન આપવામાં મદદ કરે છે. તે એટીસીને ફ્લાઇટ રૂટ્સ અને હવામાન ઉડાન માટે યોગ્ય છે કે કેમ તે વિશે પણ માહિતી આપે છે. વધુમાં તે એરસ્પેસ મેનેજમેન્ટ, રેકોર્ડ અને ફ્લાઇટ ડેટાનું નિરીક્ષણ પણ કરે છે. એટીસીનું રિયલ ટાઈમ રડાર બધા વિમાનોની ગતિવિધિ પર નજર રાખે છે. તે વોઇસ અને ડિજિટલ કમ્યુનિકેશન ટૂલ સાથે જોડાયેલ છે. આ ટૂલ્સ પાયલટ સાથે સંકલન કરવામાં મદદ કરે છે. તેમાં એક એલર્ટ સિસ્ટમ પણ છે, જે જ્યારે વિમાન